ગાંધીનગરમાં એકઠા થયેલા પાટીદાર અનામત આંદોલનના ચહેરાઓ ગઈકાલે સમાજના કેટલાક મુદ્દે મંથન કરવા માટે, ચિંતન કરવા માટે ભેગા થયા હતા અને એમાં અનેક પાટીદાર આગેવાનો, જે લડાયક આગેવાનો હતા એ ભેગા થયા, પણ એમાં આંદોલનનો મુખ્ય ચહેરો હાર્દિક પટેલ ન દેખાયો. એમની ગેરહાજરી આંખે ઉડીને વળગે એવી હતી. જો કે આ ચિંતન શિબિર વચ્ચે હાર્દિક પટેલે પોસ્ટ મૂકી અને પછી નેતાઓ ભડક્યા અને ઝાટકણી કાઢી છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. દસ વર્ષે ગાંધીનગરમાં પાટીદાર આંદોલન સમિતિના નેતાઓ ભેગા થયા. હવે ભાજપના ધારાસભ્ય થઈ ગયેલા હાર્દિક પટેલ એ ભેગા થયેલા લોકોમાં ક્યાંય દેખાયા નહીં, એ ગેરહાજર રહ્યા અને આંદોલનની સફળતાના ગુણગાન ગાતી એક પોસ્ટ એ બેઠકની વચ્ચે મૂકી અને પછી ભડકો થયો. ગાંધીનગરના સરગાસણમાં પાટીદાર ચિંતન શિબિર યોજાઈ, જેમાં પાટીદાર અનામત આંદોલનના ચહેરા બનેલા પચાસ યુવાનોએ સમાજના કેટલાક મુદ્દાઓમાં ચિંતન કર્યું. પાસ અને એસપીજી બંનેના પચાસ યુવાનોની હાજરી રહી. અલ્પેશ કથિરિયા, લલિત કગથરા, લલિત વસોયા જેવા પાટીદાર નેતાઓ જોવા મળ્યા. જો કે હાર્દિક પટેલની હાજરી જોવા ન મળી. પાટીદાર આંદોલનના આગેવાનોની બેઠક વચ્ચે હાર્દિક પટેલની સૂચક પોસ્ટ સામે આવી. હાર્દિક પટેલની એ પોસ્ટમાં એમણે શું લખ્યું હતું? એમણે એવું લખ્યું હતું કે આજે હું ધારાસભ્ય બન્યો અને વિરમગામ વિધાનસભામાં શિક્ષણ, આરોગ્ય, રોજગાર, સમૃદ્ધ ખેતી વિકાસ અને ભ્રષ્ટાચારને ખતમ કરવા કામ કરી રહ્યો છું અને આ કાર્યમાં સફળ થઈશ. મેં મારા જીવનનો મહત્વપૂર્ણ સમય સંઘર્ષ અને આંદોલનમાં આપ્યો ત્યારે મારી ઉંમર માત્ર વીસ વર્ષ હતી. એ સંઘર્ષ કે આંદોલનમાં શું થશે એની કોઈ અપેક્ષા મને કે ગુજરાતના લોકોને પણ નહોતી. એક વર્ષ જેલમાં રહ્યો, અનેક કેસોનો સામનો કર્યો, પરંતુ લોકોના આશીર્વાદ અને વિશ્વાસથી આંદોલન સફળ રહ્યું અને લાખો લોકોને શિક્ષણ, નોકરીમાં લાભ મળ્યો. હું માનું છું કે આંદોલનની એ સફળતા સૌની સમજમાં ન આવે, પરંતુ જે ખેડૂત કે ગરીબના દીકરાને શિક્ષણ અને નોકરીમાં લાભ મળે છે એ જ અમને જાણી શકે છે, સમજી શકે છે. હાર્દિક પટેલની આ પોસ્ટ જેવી આવી અને પછી નેતાઓને સવાલ પૂછાયો તો નેતાઓ ભડક્યા. બેઠકમાં એક સમયના આંદોલનકારી હાર્દિક પટેલની ગેરહાજરી સૂચક હતી. એવામાં ચાલુ બેઠક વચ્ચે આ પોસ્ટ આવી આંદોલનને લગતી અને એમાંય પાછી આંદોલનની સફળતા વર્ણવી રહ્યા હતા ત્યારે જે યુવા નેતાઓ હતા એ હાર્દિક પટેલ પર બગડ્યા. પાટીદાર નેતા વરુણ પટેલે હાર્દિક પટેલ પર પોતાની ભડાસ કાઢી. વરુણ પટેલને જ્યારે સવાલ કરવામાં આવ્યો કે હાર્દિક પટેલ તો પોસ્ટ મૂકી રહ્યા છે આંદોલનની, એમણે શું કહ્યું એ સાંભળો.
એક વસ્તુ, આ મારા કે પક્કાલાલના દીકરાના લગ્ન નહોતા.
કે અમે કોઈ નોતરાની કંકોત્રી છપાઈ નથી. સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી જેને પણ સમાજ માટે આંદોલન માટે લાગણી હતી, જેનામાં લડવાની ભાવના હતી, એ દરેક દરેક લોકો આવ્યા છે. એ તો દરેક લગ્નમાં એક ફૈન ફુવા વાંકા હોય એ રિહાય, અને અમારો તો આ દસ્તુર છે, એક બે આવે. જો એક ચૂંટાયેલા ધારાસભ્ય છે, એમને મજા આવે પોસ્ટ મૂકે, એમને મજા આવે ત્યાં જાય, મજા આવે ત્યાં આવે. એનો જવાબ હું શું કરવા આપું? એ આપશે, એ નવરા જ છે, અમે જવાબ લઈ લો. એ એમનો એમનો વ્યક્તિગત પ્રશ્ન છે. આ એક સમાજનું કામ છે, ઓપન ઇન્વિટેશન હતું. જેને ઈચ્છા હતી, લાગણી હતી આયા, જેને ઈચ્છા હતી લાગણી નથી એ ના આયા. ઘણાય નથી આયા, ઘણાય આયા. તો એ તો બધું ચાલતું રહેવાનું. સમાજ એક અવિરત પ્રવાહ છે. વરુણને પકાલાલ બદલાતા રહેશે, સમાજ એમનામ ચાલવાનો. અમે કોઈને પર્ટિક્યુલર સોશિયલ મીડિયા અને તમારા જેવા મીડિયાના માધ્યમથી જ આ સમાચાર મોકલ્યા છે કે પાટીદાર આંદોલનના જે પણ મુખ્ય ચહેરા હતા અને જેને હજુ પણ સમાજના પ્રાણ પ્રશ્નોમાં રસ છે એ આવે. કોઈ રાજકીય પાર્ટી, કોઈ રાજકીય પદનો બાદ નથી. જેને આવતું એ આયા છે, નથી આવવું એ નથી આયા. નહીં આવવાના કારણો ના આવનાર જ આપી શકે, હું આપી શકવા સક્ષમ નથી.
પાટીદારોની બેઠકમાં બીજી ચર્ચાઓ શું કરવામાં આવી? તો પાટીદારોની બેઠકમાં પાટીદારોને લગતી અનેક સમસ્યાઓની ચર્ચા કરાઈ, પણ જે ચૌદ યુવાનો આ દુર્ઘટનાની અંદર મૃત્યુ પામ્યા, આ આંદોલનની અંદર મૃત્યુ પામ્યા, એમના વિશે ક્યાંય કોઈ ઉલ્લેખ ન થયો કે એમનું કોઈએ નામ સુદ્ધા પણ ન લીધું. માતા પિતાની સહમતિ વગર થતા લગ્ન પર ભાર મૂકવામાં આવ્યો, એ એ વિષય પર આગળ રજૂઆતો કરવામાં આવશે, કાયદો બનાવવા વિશે કહેવામાં આવશે એવી ચર્ચાઓ થઈ. વરુણ પટેલે બેઠક વિશે કહ્યું કે આઠથી દસ મુદ્દાઓ એવા હતા કે જેમાં ચર્ચા થઈ. પાસ અને એસપીજીએ બંને મળીને આ ચિંતન શિબિરનું આયોજન કર્યું હતું, જે શરૂઆતનું પ્લેટફોર્મ છે, રજૂઆતનું પ્લેટફોર્મ છે. સમાજનો અવાજ જેને સાંભળવ સંભળાવવો છે એના કાન સુધી પહોંચે એના માટે પ્રયત્ન કરાશે, એટલે સરકાર સુધી રજૂઆત પણ આગામી સમયમાં કરાશે. પાટીદાર સમાજ અને દરેક સમાજના પ્રશ્ન છે એ લગ્નની વાત નહીં પણ ભાગેડુ લગ્નની ચિંતા એમાં કરાઈ. માતા પિતા અથવા પિતા માતા પિતાની સહમતિથી જ લગ્ન થાય એવી સરકાર સમક્ષ માંગણી કરાશે. ઉત્તર પ્રદેશની સરકારે કર્યું છે રીતે બીજા સર બીજી સરકારો પણ કામ કરે એવી એવું એમની પણ લાગણી છે. આ સિવાય યુવાનોમાં ચિંતાનો વિષય છે ઓનલાઈન ગેમ, ઓનલાઈન સટ્ટો, જેના કારણે લાખો યુવાનો બરબાદ થઈ રહ્યા છે. વ્યાજખોરો જે રીતે વ્યાજે પૈસા આપે છે અને પછી મિલકતો પચાવી પાડે છે, આ મોટું ષડયંત્ર છે એવું પણ એ મિટિંગની અંદર ચર્ચા કરવામાં આવી, જેના પર સંપૂર્ણ પ્રતિબંધ સરકાર મૂકે એવી પણ એમની માંગ છે. બેઠકમાં ગોંડલનો મુદ્દો પણ ચર્ચ્યો. ગોંડલને ભયમુક્ત બનાવવો એવી પણ માંગ કરવામાં આવી. રાજકોટમાં રાજકોટના ગોંડલમાં સરકારે જે પગલાં લેવા હોય તે લે, પણ ભયવાળું વાતાવરણ છે એ ન ચાલે, ભયમુક્ત ગોંડલનું સર્જન સરકારે કરવું જોઈએ એવી પણ માંગ કરવામાં આવી છે. આગામી દિવસોમાં રજૂઆત પણ કરવામાં આવશે સરકારને.
રજૂઆત સમયે શું થાય છે એ જોવાનું રહેશે. અત્યારે તો પાટીદાર સમાજની જે ચિંતન બેઠક મળી હતી એમાં બબાલો પણ સામે આવી. આગેવાનોને કોલ કર્યા છે, અમુક એવું કહ્યું અને અમુક એવું કહ્યું કે આમંત્રણ આપ્યું જ નથી, કોઈના લગ્ન નહોતા કે આમંત્રણ આપવામાં આવે. ઘણા લોકો એવું કહી રહ્યા છે કે જ્યારે આ રીતે મુલાકાત થતી હોય ત્યારે એક સંગઠન મળતું હોય, લોકો મળતા હોય ત્યારે ઓફિશિયલ અનાઉન્સમેન્ટ કરવું જોઈએ, લોકોને બોલાવવા જોઈએ, જે ખાસ આ આંદોલનના ચહેરાઓ રહ્યા છે એ ચહેરાઓને બોલાવવા જોઈએ. એટલે હાર્દિક પટેલના જે સમર્થકો હતા એ નારાજ થયા છે. એ જયેશ પટેલ હોય કે શાંતિલાલ સોજિત્રા હોય, આગામી સમયમાં બીજી બેઠક કરવામાં આવશે એવું પણ નક્કી કરવામાં આવ્યું છે. એટલે હવે જોવાનું એ રહેશે કે પાટીદારોની રણનીતિ શું છે. તમે શું માની રહ્યા છો કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.